આ અમારો પોલ્ટ્રી રૂમ છે, પોલ્ટ્રી ફાર્મ. આ લોકોને તો હજી પૂરું જ નથી થતું. એ લોકોનું પાટલા ના અંધી ને ચાલી ગોડી ગાલ નહીં, ઝાડુ લઈ જા અડધું. એટલે ભાનાબેન ધૂળ ખાય. એ ભાનાબેન ભાઈ તો હજી નથી ભૂલી. આમ બતાય તો, ખાલી બતાય તો, ધૂળ બતાય તો. ભાનાબેન, ગિફ્ટ મારા તરફથી.
તારે હા મફત.
Everyone, welcome back to Mayur Bansi Family. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ, આજે છે ફાઇનલી લગ્ન, અત્યારે છે માંડવો. તો ફટાફટ અત્યારે હું બધા તૈયાર થઈને જઈએ છીએ અને બધા તૈયાર થાય છે. જો, હાય બંસી. હું કે ચશ્મિસ? હા,
તો સાડીમાં તો ચશ્મા એવા લાગે.
એમ ને. આ અમારો પોલ્ટ્રી રૂમ છે, પોલ્ટ્રી ફાર્મ. ખાલી એક એસી ઘટે, હવે એ ટૂંક સમયમાં આવી જાય.
હવે અહીંયા તો
ધમાલ હોય આ રૂમમાં આવા તો પડા પડી હોય. જો, 7, 5, 6 બેડ છે, બેડ. હા, હું કે રેડી? વાહ, સરસ. માથે ઓઢવાનું છે. વાહ, ગુડ. ભાઈ, અમે બધા થઈ ગયા છે રેડી અને ભાણાબેન પણ એ આવે આજે તો લગ્નમાં. લગ્ન કરવા આવી ને એટલે હું આજ તો હાલ તો બાકી ઘેર જ રહી, એટલે એ તૈયાર થઈ ગઈ. ફાઇન, હાલો.
હાલો, મમ્મી આવી જાય.
હા, મમ્મી પણ આવે.
મમ્મી બેસી જાય પછી હું પાછી.
તમે બધા જઈએ છીએ માંડવામાં અને આ લોકો તો હજી હું, આ લોકોને તો હજી પૂરું જ નથી થતું. એ લોકોનું પાટલા ના બધા આવી ગયા છે બાગમાં અને અત્યારે શું કહેવાય કે નાસ્તા કરે છે, નાસ્તો. હાય માયુ, કેમ છે? બસ મજામાં. અને ઓલા લોકો શું, એને ઘરે લીમડો નથી એટલે લીમડો તોડે છે અને મહિના દીનો શખ કરે છે, શખ. વાહ વાણાબેન વાહ, તો તાર લઈ જા ડેડ. હા.
વરસાદ છે તે લીમડો
હા
બહુ કોરા વરસાદ છે.
હા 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 ના ના, તો તારે વાંધો નહીં, તારે બીજો જોઈ નહીં, ઝાડુ લઈ જા અડધું.
જુનાગઢ નો રે.
હા, તોય તમે ખાલી એટલો જ લેહો.
અમાર
ઓય ઓય, હા, આ મીઠો આ લીમડો છે ને, ઓલો છે.
કેસર તો છે. કયો છે?
ઓર્ગેનિક.
લીમડા બધે ઓર્ગેનિક.
દર્શિકા, હા, તું એ લઈ લેજે તારા ભાગનો તો હો, મૂંઝાતી નહીં. ભીહે ભીહે.
આવી ગયો લીમડો.
એવું છે. તો ભાઈ આ લોકોએ બહુ જોરદાર રીલ્સ એક ઉતારી છે અને સ્ટોરિકલ છે. તમે ઇન્સ્ટાગ્રામમાં જોયો, 2 દિવસ પછી આવશે, કાંઈ ઘટે નહીં. ભાણાબેનને રાણીભાઈ આમ જોડી એટલે કઈ શું કહેવાય કે જોરદાર. અને માંડવીનો ઢેગલો હવે થોડોક એવો દેખાય.
ઢગલો થઈ ગયો.
હા હા હા
એ કાનાભાઈ, તમારા પાસે દીપના નંબર હોય તો ફોન કરજો.
કા તો ભાઈ જોરદાર જો મસ્ત માંડવી. હવે એમ કે થાય કે નહીં માંડવી વાવી હતી આપણે તો. અને આ બધાએ પાથરા ભાઈ ફેરવી નાખ્યા. હવે 2 દિવસમાં આપણે ચકડીમાં શું કહેવાય કાઢવાના છે થ્રેસરમાં. તો ચાલો જોઈએ શું કે ઉતારો જોજી હારી હે એમ ને. આ માંડવી અહીંથી અહીં પલટાવી કેમ કે હે ને બાકી ભેદ લાગી જાય તો
નહીં, આ તો સરસ કડકડી છે.
એમ તો વાંધો નહીં. એટલે ભાનાબેન ધૂળ ખાય, એ ભાનાબેન ધૂળ ખાય.
મને આ ધૂળ બહુ ભાવે,
યો માં હમણાં કંઈક ખાય ભાઈ, તું ખામાં તું રેવા દે.
મને તો બહુ ભાવ.
અરે ઢીફલા ને ઢેફલા ખાય. યો ભાઈ આમ જોતો ભાઈ તો હજી નથી ભૂલી. આમ બતાય તો ખાલી બતાય તો ધૂળ બતાય તો જોઈ લ્યો. એ ખાતો ખાતો ખાતા ખાતો એક જ મિનિટ. યો માં ભલે મારા દાંતમાં કંઈક થવા માંડ્યું.
તો આ થોડુંક ભર લે ને ધૂળે.
યો બાપા ભાઈ ધૂળ ભરી દો તો જો રાણીભાઈ એના માટે ધૂળ પડે.
માંડવી ધૂળ ધૂળ તું ખાજે અને માંડવી ઘરના ખાજે.
હા તો જોઈ લ્યો આ ત્રીજું ઢેફલું ખાધું ધૂળનું.
એને ઘટતી હોય એને ઓલું એટલે એને ખાવી પડે.
કેલ્શિયમ ઘટે.
વાહ વાહ કઈ વાંધો નહીં.
ખાવતું હોય ને તે.
લે ગિફ્ટ મારા તરફથી,
કે તારે હા મફત છે ને
ધૂળ ખાઈ લે.
આન્યો ના આટલી શું લઈ જાય, થોડીક લઈ જા.
લઈ જાય ને બાપા કંઈક લે જા જબલું મોટું
એ તો હું માંથી લઈ લે. હા, જબલું એટલી નથી લઈ જાય.
છે ભાઈ. બહુ મસ્ત માંડવી. આ તો બધી કોરી કાટ નીકળી ગઈ.
હા, કડકડી છે, ખાય તો. આ એ તો મેં કીધું તો કલે આ સરસ છે ખાવી.
હા તો મસ્ત છે, પણ હવે ઓલીમાં શું થાય એમાં જો કે વાંધો નહીં આવે, પણ જોઈએ હવે.
કઈ નથી થવાનું કઈ. અરે સરસ.
આ લોકો દૂધી ઉપર મારણ કરે છે ભાઈ. આ ન ખાવા મંટી હો તો વાંધો નહીં.
માંડવી ઢેગલે સડીને
એમાં જોજો બાપાની હુડી ક્યાંક છે મળે તો.
તો ભાઈ અત્યારે વાગી ગયા છે 5:30 6 જેવું અને અમે લોકો જઈએ છીએ કેશોદ, કારણ કે ત્યાં પણ એક પ્રસંગ છે અને શું કહેવાય કે ત્યાં પણ
જગાભાઈ ને ત્યાં અમારા પાડોશી
તો ત્યાં પણ જવું જરૂરી છે.
મનોરથ હતો,
એટલે અહીંયા પાછી અત્યારે છે જાન, પણ ત્યાં પાછા આવી જશું રિટર્ન, એટલે એવું વિચાર્યું છે. તો શું કહેવાય કે ત્યાં જઈએ અને ત્યાં લોટી ઉત્સવ ને એવું બધું છે, તો શું કહેવાય કે
થોડીક વાર ત્યાં પણ હાજરી આપી દઈએ. અને અહીં તો કુટુંબ છે એટલે ત્યાં તો દેવી જ પડશે, બાકી તો
એટલે રિટર્નમાં પાછા આવી જશું. અને ઘરે અત્યારે તો ઘરેથી આમ નીકળવાનું મન નથી થતું, કારણ કે બધા છે એટલે એમ થાય કે બધા બેઠા હોય તો મજા આવે.
તો બેહીએ.
પણ હવે
અત્યારે કન્ટિન્યુ 2 દિવસ થયા તો બંસી તાર બહુ રૂપારી થઈ ગઈ. તો ભાઈ અમુક પાંચ પછી મારે મોબાઈલ લેવો પડ્યો, કેમ કે
તમે કોણ છો અહીંથી?
કાળા આવતા હોય તો ન મજા આવે.
અને ભાઈ કન્ટિન્યુ 2 દિવસ થયા, 2:30-3 વાગ્યા સુધી રાતે બેહવાનું બધાએ રેડી, અને એટલા ફાંકા મારવાના, એટલા પડીકા છોડવાના, ગામે ગામના
વાત
વાતો કરવાની, અને જે મજા આવે ભાઈ જોરદાર. અને આજે તો બધા જતા રહેવાના છે અને મારે પણ જતું રહેવાનું છે રાતે જ જુનાગઢ. અને કાલથી તો કહેતા હતા એ કયો આ લોકોને, આપણે તો હજી શું કહેવાય કે કન્ટિન્યુ હજી બધું સિઝન બાકી જ છે હવે તો હજી તો થોડોક ટાઈમ હજી 10 દિવસ એમાં રહેવું અને પછી કન્ટિન્યુ કારખાનું ચાલુ થઈ જાય એટલે ત્યાં.
સીઝન બાકી જ છે.
એટલે ચાલો 9 વર્ષ આવી ગયું પાછું હતું એ નહીં, પણ શું કહેવાય કે કયા કયા દિવસો જાય કે નહીં.
Back to routine.
હા, અને અત્યારે પણ હમણાં ઘરે બધા જમાઈ આવે, ફુવા આવે, તો
મળશું બધા.
મળશું બધાને. તો ચાલો ફટાફટ અહીં જઈ આવીએ અને પછી પાછા નીકળી જઈએ.
બધા બેઠા ઈ પૂરો ન કરતો.